પશ્ચિમ રેલવેના વડોદરા મંડળ પર અમુલ સ્ટેશન યોજના હેઠળ કુલ સોળ સ્ટેશનોમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે આ સ્ટેશન ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વા દ્વિધિયુક્ત બનાવવામાં આવી રહ્યું છે ત્યારે આજ રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વ્યુચ્યુઅલ રીતે પંદરસો જેટલા ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ કરાયું હતું જેમાં વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ઓવરબ્રિજનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે તાલુકા રેલવે સ્ટેશન ખાતે વડાપ્રધાનના યોજાયેલા વ્યુચ્યુઅલ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના સાંસદ ગીતાબેન રાઠવા ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા વડોદરા જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મ શહેરના પ્રમુખેન સોની વિશાલ શાહ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ તડવી અને ભાજપના સંગઠનો આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ જણાવ્યું હતું કે વડોદરા મંડળ ખાતે આ સ્ટેશનના પુનઃ વિકાસ માટે લગભગ

વર્ચ્યુઅલી રીતે એકતાલીસ હજાર કરોડની પરિયોજનાઓની ભેટ દેશને આપવામાં આવી છે જેમાં પાંચસો ચોપન જેટલા રેલવે સ્ટેશનોનું નવીનીકરણ અને પંદરસો ઓવરબ્રિજ અને અંડરબ્રિજના કામોનું લોકાર્પણ કદાચ આઝાદી પછી પહેલીવાર રેલવે માટે આટલી મોટી રકમ ફાળવવામાં આવી હશે અને આટલે એક સાથે આટલી બધી યોજનાઓનો અમલ એક જ દિવસે કરવાનો પહેલી જ વાર માન્ય વડાપ્રધાન મોદી સાહેબના હસ્તે થઈ રહ્યું ત્યારે હું મોદી સાહેબનો આભાર માનું છું ખાસ કરીને આજે વડોદરા અને તેમાં પણ ડભોઈ રેલવે સ્ટેશન ખાતે આ અંગેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં અમારા લોકપ્રિય સાંસદ શ્રીમતી ગીતાબેન રાઠવા પણ ઉપસ્થિત રહ્યા નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ નગરના પ્રમુખ અને રેલવેની કન્સલ્ટેટિવ કમિટીના સભ્યો સાથે જ ડભોઈ નગરના નાગરિકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા રેલવે સત્તાવાળાઓ પણ ઉપસ્થિત રહ્યા અને તમામે આ યોજનાઓને આવકારી છે કેટલીક ખામીઓ છે એ બાબતનું રેલવે સત્તાવાળાઓનું ધ્યાન પણ દોર્યું છે કે અંડરપાસમાં પાણી ભરાય છે કેટલીક ઠેકાણે કામગીરી બરાબર નથી થઈ આ બાબતનું ધ્યાન પણ દોરવામાં આવ્યું છે ટૂંક સમયમાં એનો પણ નિકાલ થશે એવી રેલવે સત્તાવાળાઓ તરફથી ખાતરી પણ આપવામાં આવી છે પણ દર્ભાવતીનો ડબ્બો રેલવે છે એક જમાનામાં નેરોગેસ્ટ ટ્રેનોનું એશિયાનું સૌથી મોટું મથક તરીકે ઓળખાતું હતું હરિવાર ડભોઈ રેલવે સ્ટેશન નવા રંગરૂપમાં આવી રહ્યું છે થોડાક વખત પહેલાં જ બત્રીસ કરોડ રૂપિયા નવીનીકરણ માટે ડભોઈને પણ ફાળવવામાં આવ્યા હતા અને કામગીરી પણ પૂર્ણ થવાના આરે છે અહીંયા લોકો માટે પ્લેટફોર્મ ક્રોસ કરવા માટે અંડરગ્રાઉન્ડ ને ઓવરબ્રિજ દેવની સગવડ કરવામાં આવી છે લોકોને વેઇટિંગ રૂમની પણ સવલત આપવામાં આવી છે અને એક આધુનિક રેલવે સ્ટેશન ડભોઈને મળ્યું છે અને હવે આગામી દિવસોમાં અહીંયાથી પસાર થતી તમામ ટ્રેનો અહીંયા ઊભી રહે અને અહીંયાથી ટિકિટો આપવામાં આવે એવી રજૂઆત પણ સાંસદ સભ્ય તરફ પણ કરવામાં આવી છે મારા દ્વારા પણ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં એનો પણ અમલ થશે પછી આ રેલવે સ્ટેશન વધારે ધમધમતું થશે ત્યારે આ પ્રસંગે ડબોએ દરબારતીના તમામ નાગરિકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું ત્યારે છોટાઉદેપુર જિલ્લા સાંસદ ગીતાબેન રાઠવાએ પણ આ પ્રસંગ અનુરૂપ સ્ટેશનના ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધા યુક્ત બનાવવામાં આવી રહ્યા છે હોવાનું અને મુસાફરોને કોઈ તકલીફ ન પડે તેમજ સૌથી વધુ મુસાફરો રેલવેનો ઉપયોગ કરે છે જેથી મુસાફરોને સારી અને વધુ સુવિધા મળે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું આજે પૂરા દેશમાં યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં એકતાલીસ હજાર કરોડ જેવી માતબર રકમ પાંચસો ને ચોપન રેલવે સ્ટેશનોનો નો પુનઃ વિકાસ અને પંદરસો જેટલા ઓવરબ્રિજ અને અંડરપાસ ના લોકાર્પણો આજે અહીંયા માન્ય મોદી સાહેબે દિલ્હીથી લોકાર્પણ કરવામાં આવી વર્ષો પછી આ દેશને આટલી મોટી રકમનું બજેટ રેલવેમાં ફાળવવામાં આવ્યું આજે ડભોઈ એટલે કે દર્ભાવતી રેલવે સ્ટેશન પર આ કાર્યક્રમ કરવામાં આવ્યો મારી સાથે અહીંના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ મહેતાજી સાથે નગરપાલિકાના પ્રમુખ તાલુકા પંચાયતના પ્રમુખ સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં નગરજનો અહીંયા ઉપસ્થિત થયા આ બજેટ થકી દરેક રેલવે સ્ટેશનો ને આધુનિકરણનો લાભ મળશે અને યાત્રીઓને સુવિધા ઉપલબ્ધ થશે જે પહેલાંની સરકારોમાં જે રેલવેમાં તકલીફ પડતી હતી એ તકલીફ દૂર થશે અને અત્યારે રેલવેમાં મુસાફરી કરવાનું યાત્રાળુઓ વધારે પસંદ કરે છે એનું કારણ એક જ કે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં જે સુવિધા ઉપલબ્ધ થઈ છે એને અમે આવકાર્યા છે માન્ય મોદી સાહેબને અભિનંદન પાઠવીએ છે કે આટલી મોટી માત્રા રકમ દેશ માટે ફાળવ્યા વિકાસ ચતુર્વેદી સાથે સીએન 24 ન્યૂઝ ડબોય હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ